સુરત શહેરમાં થતી સાયબર ક્રાઈમની ઘટનાઓને અટકાવવા માટે પ્રિવેન્ટિવ સ્ટેપ લેવા પોલીસ કમિશનર સર તરફથી જે સૂચના અપાયેલ હતી તે અંતર્ગત ગઈકાલે તારીખ તેર ફેબ્રુઆરીના રોજ સાયબર ક્રાઈમ સેલ સુરત સિટી તથા નાયબ પોલીસ કમિશનર શ્રી સોન ટુ સાહેબની એલસીબી સાથે મળીને વિસ્તારની એક હોટલ અંગે બાતમી મળતા કે ત્યાં સુરત નાગરિકોના એકાઉન્ટ્સ ઉપાડેલી સાયબર ક્રાઇમની પ્રવૃત્તિ માટે આપવાની જે કામગીરી છે એ ચાલુ છે એ આધારે રેડ કરેલ હતી સદર રેડ દરમિયાન કુલ જે આરોપીઓ મળ્યા પાંચ આરોપીઓ મળી આવેલ તેઓની ધરપકડ કરવામાં આવી છે અને ત્યારબાદ બીજા એક આરોપીની ધરપકડ કરવામાં આવે છે એ જોતા કુલ છ આરોપીઓની હાલ ધરપકડ કરવામાં આવી છે જેમાં શિવમ પ્રતાપસિંહ મૂળ રહેવાસી આઝમગઢ યુપી ધર્મારામ કેમારામ ચૌધરી મૂળ રહેવાસી જોધપુર રાજસ્થાન મોહમ્મદ બાદશાહ ઉર્ફે શાફિર ઉર્ફ મૂળ રહેવાસી કટિહાર બિહાર અને હાલ ગુજરાતમાં સુરત શહેરમાં ત્યારબાદ મોહમ્મદ સમીર અનવર અલી મૂળ રહેવાસી સુરત સુનિલ પ્રેમારામ બિશ્નોય મૂળ રહેવાસી જોધપુર રાજસ્થાન અને યશ રાજેન્દ્રભાઈ પાડજા મૂળ મૂળ રહેવાસી ગુજરાત હાલ સુરત આટલા ઈસમોની ધરપકડ કરવામાં આવેલ છે પ્રાઇમરી ઇન્વેસ્ટિગેશન અને પૂછપરછ દરમિયાન એવું ધ્યાને આવેલ છે કે આ જે ઈસમો છે એમાં મૂળ ગેંગ લીડર બાદશાહ જે બાદશાહ ઉર્ફે બાદશાહ ખાન ઉર્ફે શાફિર દ્વારા બીજા ગેંગ મેમ્બર્સ સાથે મળીને અલગ દેશના અલગ અલગ રાજ્યોમાંથી સાયબર ક્રાઇમ આચરવા માટે શિવમ સુનીલ અને ધર્મા વગેરેને અહીંયા બોલાવવામાં આવેલા હતા અને યશ ભાડજા પણ તેમાં સામેલ છે આ ઈસમો દ્વારા સુરત શહેર જે બાદશાહ છે તેના દ્વારા સુરત શહેરના વિવિધ વિસ્તારોમાંથી સાયબર ક્રાઇમ માટે જે એકાઉન્ટ છે એ પૂરા પાડવામાં આવતા હતા આ ગેંગનોમાં જે શિવમ અને અન્ય સભ્યો છે એ ચાઇનીઝ ગેંગની સાથે સીધી રીતના સંકળાયેલા છે સાયબર ક્રાઇમના જે પણ નાણાં આવે એ ઉપાડવાની કામગીરી બાદશાહ દ્વારા કરવામાં આવતી હતી અને તે નાણાંને ટ્રેક ન કરી શકાય એ માટે યુએસડીટી ખરીદવાની જે પ્રવૃત્તિ છે એ પણ કરવામાં આવતી હતી અને તે દ્વારા સાયબર ક્રાઈમના નાણાને ટ્રેક ન કરી શકાય એ રીતનું જે કામ છે એ આ લોકો કરતા હતા વધુ તપાસ હાલ ચાલુ છે બાદશાહ જે છે જે મૂળ બિહારનો રહેવાસી છે એ અહીંયા એણે બહારના ઈસમોને બોલાવીને અહીંયા સુરત શહેરમાં રહેવાની હોટલમાં વ્યવસ્થા કરેલ હતી અલગ અલગ નાગરિકોને ઓળખમાં એમ પોતાના ઓળખીતા હોય કોઈ એમની મજબૂરી હોય એવા જે એકાઉન્ટ હોલ્ડર્સ મળી આવે એમને બોલવીને કે તમને કંઈ નહીં થાય એ રીતના એમની પાસેથી એકાઉન્ટ્સ પહેલાં તો મેળવવામાં આવતા હતા એકાઉન્ટને લિંક સિમ કાર્ડ મેળવવામાં આવતું હતું ત્યારબાદ ત્યારબાદ એ જે ડિટેલ્સ છે એ શિવમ અને ધર્માને પૂરી પાડવામાં આવતી હતી આ બંને સુરતમાં બેસુ વિસ્તારમાં જે હોટલમાં રોકાયેલા હતા બંને જે ગેંગના સંપર્કમાં હતા એટલે એ લોકો દ્વારા ચાઇનીઝ ગેંગને આ એકાઉન્ટ પૂરા પાડવામાં આવતા હતા આ એકાઉન્ટની અંદર સાયબર ક્રાઇમના નાણાં આવે એટલે ચાઇનીઝ ગેંગ દ્વારા આ જે અપરાધીઓ છે એમને જાણ કરવામાં આવે એટલે તે લોકો સામે બાદશાહને જાણ કરે અને બાદશાહ જઈને જે બેંક એકાઉન્ટ હોય એનો એટીએમ કાર્ડ દ્વારા કે અન્ય કોઈ પણ રીતે આ જે નાણાં છે એ ઉપાડવા જઈને ત્યારબાદ આગળ ની કામગીરી ભોગવનને કઈ રીતે પૈસા મળતા હતા એકાઉન્ટ હોલ્ડરોને જે આપતા હતા તે હજુ મૂળ તપાસ ચાલુ છે ઓકે